હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે હું તમને એ બતાવીશ કે અહીંયા ઓસ્ટ્રેલિયામાં છે ને સિડનીમાં એવું છે કે કોઈ પણ એક એરિયામાંથી બીજા એરિયામાં આપણે જવું હોય ને તો બોટ દ્વારા બી આપણે જઈ શકીએ. એટલે અહીંયા છે ને એવું કહેવાય છે કે ફેરીમાં તમે જઈ શકો એમ. જેમ કે આપણે ટ્રેનમાં જવું હોય ને તો ટ્રેનમાં જઈ શકાય, બસમાં જવું હોય ને તો બસમાં જઈ શકાય અને ફેરી દ્વારા જવું હોય ને તો ફેરી દ્વારા જઈ શકાય. જો મેં પહેલાં એક આ વિડીયોમાં ડેમ બતાવી હતી ને, તો અહીંયા છે ને આવી રીતના આ બોટ આવે, એમાં છે ને એક એરિયામાંથી બીજા એરિયામાં જવું હોય ને તો જઈ શકો. તો આપણે કેમ અમદાવાદમાં જેમ નિકોલમાંથી જવું હોય આપણે સિટી બાજુ કે સાબરમતી બાજુ, એવી રીતે અહીંયા છે ને આવી રીતે જઈ શકો તમે. તો આ છે ને પેરામેટા ક્વેરી છે. તો પેરામેટામાંથી સિટીમાં કે તમે બીજા કોઈ પણ એરિયામાં જવું હોય ને તો આવી બોટમાં બી જઈ શકો. અહીંયા એવું બી હોય.